જલા બાપા બે હાથ જોડીને કે છે બોલો બાપુ શું જોઈશે અખિલ બ્રહ્માડ ના માલિક ને ધ્રુજાવી દીધો આ મહાપુરુષો સંતો એ બાપુ ભજન તમે શું કરવાના હતા ભલામણા એ કે બોલો બાપુ શું જોવે છે એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું કોઈ નથી મને રોટલો કરી દે એવું કોઈ નથી જો દઈ તારું મને આપી દે કેવડી મોટી વાત કહેવાય મારા રામ વિચાર તો કરો કોક નું બહેરું માગવું એટલે આપણે બીજા ને વાત કરતા આપણને ભડકો લાગે વાત ન કરાય એમ માગવાની વાત તો એક બાજુ પણ કોઈ વાત કરતા હોય તે લોહી પીવે શું હતું કાંઈ નહોતું અમે તો પૂછતા હતા કે તમે મારા ભાઈ ચાં ગયા છે ચલા બાપા વીરભાઈ પાસે જઈને કહે છે કે હાંભીળું એ લોટવાળા હાથે જોગમાં એ રસોડામાંથી બહાર આવે અને કહે છે કે એક સાધુ દક્ષિણા માગે છે કે આપી કાપી ને એ કે પણ એની માગણી જેવી તેવી નથી હોય કે પણ જે માગે આપણે શું રાખીને કામ છે ચલા બાપાની આંખમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું કે તમારી માગણી કરે છે શું કેવું ચિત્ર છે વિચાર તો કરો એ કે એ એમ કે છે કે મારું શરીર વરસ થઈ ગયું છે રોટલો કરી દે એવું કોઈ નથી તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે છે અને તેથી આ ભારતની આર્ય નારી વીરબાઈ એમ કહેતા હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી પણ આ જે વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપાએ તમને હાથ આપ્યો છે ને હાથ જો બાવાને હોપી દયો તો મને જવામાં વાંધો નથી બાપુ કેવી જોગ માં આવી છે અને બાવડું પકડીને લાવ્યા

તેથી આફા કી કે આમ વીરપુરની બજાર સાંભળ જોઈને ખાડ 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 દાંત કાઢે ઈ કે કાંઈ છે ને હુઈ જાઓ એ કે પણ બાપુ કહ્યો તો ખરા શું થયું એ કે એક વીરપુરની બજારમાં લુંવાળાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ બીજું કાંઈ છે ને એમ ટાણો આવે તેથી બાપુ કાંઈક કરી લેજો બાકી કાંઈ છે નહીં માણસ જન્મે ને તેથી દોઢ બે કિલોનો હોય

નથી બોલા જીન્સ જીન્સ કે ને માથા વિયા જાય બોલો મારી એક આંગળી જાય એટલું ફાંકવું હોય તોય માવડી એમ કે ફાટલું છે લાય બેટા હું થોડું હાથી દઉં હવે અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું અમારે ટાબરીઓ છે ને અમારા દીકરાનો દીકરો એને એને એવું પહેરેલું મેં કીધું તારા પપ્પા આવે ને મેં મને કહેજે મારે વઢવું છે તો મને કે કેમ મેં કીધું બેટા પૈસા ન હોય તો હું આપું આવા ફાટલા પહેરાવે છે તને સુરેન્દ્રનગર ભણવા જાય

ઓલા માલધારી આપણે પેલા માલધારી ઓલા ઘેટા ઘેટાને ઊન કાપીને ફૂલડા પાડતા હતા માલધારી હોય એને ખબર હોય અને અમુક આ જૂના માણસો ખબર ખાંટિયા ને ઉપર ફૂલડા પાડે ઘેટાને ઊન કાપીને પછી આમ પીઠ માથે ફૂલડા પાડેલા હોય એટલે તેથી બધા એ માલધારી ના દાંત કાઢતા ઢોરા બેગા રે ને એટલે ઢોરા જેવા જ હોય ને બજાર કેવા ફૂલડા પાડીને કે આનંદ કરે અત્યારે કરોડપતિના દીકરા છે ને આ ફૂલડા પાડે છે આઈન પર ટોકો હોય ને આઈન પર ઢાંકો હોય આપણે એમ દેખા ભણે ગણીને જુઓ તો ખરા એમને દી ઉઠેડ્યું એ અરે શું ભલા માણા તમને મને આ માણાનો અવતાર મળ્યો છે કંઈક મોજ કરો કંઈક કોઈક ખારી બે વાત કરો કોઈ ગરીબ માણાને કંઈક બે બે બટકા રોટલા દ્યો ગામડામાં તો હજી કંઈક સારું છે શહેરમાં તમે જુઓને સોસાયટીમાં નીકળે એ બાપા કંઈક દયો એ બાપા કંઈક દ્યો કે આગળ જા આગળ

અને તમને મને બાપુ પૈસા છે એટલે ખબર છે બધી કે આ મને ખાવાનું કાજુ બદામ આવા હોય ને પાર્લે આવા હોય એને બાપુ ખબર જ નથી પાર્લે કેવું હોય એને એક દસ રૂપિયા નું પાર્લે બાપુ એને આપી દો ને એ લુકડા વગેરે પછી જાય ને આશીર્વાદ ના ધોધ છૂટે ને મારા નાથ ને બાપુ નોંધ કરવી પડે જરૂર તો આની શેરા બાકી તો ત્રાજુ લઈને બેઠો છે એને બધી ખબર છે આ તમે માંડવા નાખ્યા છે તમે એમ માનો છો કે મેં નાખ્યા છે અને આ માં ભેગી ન હોય તમારું તમારી તાકાત છે આ માંડવા રે માની બાપુ ચોવીસ કલાક હાજરી હોય તો જ આ માંડવા રે કોઈની તાકાત નથી એવા બુથી વાળા બળ વાળા તો દુનિયામાં ક્યાંય હમા પૈસા વાળા તો ઉભા વાડા જેવા ગામમાં કેટલાય રખડે છે તો એની કૃપા છે બધી મોજ છે બાકી કઈ છે જ નહીં બુથિ ના ગાળા થયા તો તમે જોવો તો જ્યાં જ્યાં ભજન બન્યા છે જ્યાં વાતું છે ને બાપુ એમને વાતું પડી હોય એમને વાત કોઈ દી થાય નહીં એમને ભજન બને નહીં આ જેટલા જેટલા ભજન ગાયા ને આ બધા બાપુ કોને ક્યાં શું કર્યું છે ને એનું પરફેક્ટ છે એમ નામ બાપુ બનાવી જુઓ અત્યારે બુદ્ધિ ના બધા ખટારા ફરાય એટલે બુદ્ધિ છે એક ભજન બનાવીને મૂકો બજારમાં માં હાલે ઓલું જાગીરે માલે જાગ જીન પકાન કરો એને સાંભળતું તું ને સાંભળાય ત્યારે આપણું બનાવેલું હતું નો રે હજારો વર્ષ હાલ્યું આવે છે પણ અભાવો નથી આવતો એનું કારણ શું છે આ બાપુ ડાલડા નથી ચોખે ચોખું છે આ હાલે અને કોઈ દી કાટ ન લાગે હોનું છે ભજન છે એ ભજન છે ભજનની બાપુ ધારા હોય એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને ને લાખ માળવાનો ધણી ભરતરી બાપુ થપાટ મારી નીકળી ગયા હાથ હાથ પેટીઓ ખાઈ તો ન ખૂટે બાપુ એ ભજન તાકાત છે તમને મને હજી સમજાણું જ નથી સત્ય છે એ સત્ય છે બાપુ બાકી એમ નામ કોઈ દે પણ જો આ એક એક સાખી છે ને કે માયાહુતી ગોટડી વજરના ગાળા હાંગાજી હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા આ ક્યારે લખાણી લ્યો તમને કોઈ ખબર છે મને ખબર એનો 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 એક દાખલો છે પહેલાના સમયમાં વેપારી હોય ને વેપારી શહેરમાં ધંધો કરતા હોય ને એટલે ઉધારે આપતા અને રવિવાર જેવો દિવસ હોય ને એટલે ગામડામાં ઉઘરાણી કરવા જાય એક એક ગામ એક શહેરમાંથી વેપારી ગામડામાં ઉઘરાણી માટે આવ્યા અને એ બધે જ્યાં જ્યાં ઉઘરાણી કરવાની ઉઘરાણી કરી અને જમા ના ખીચા તેથી રાણી સિકા રૂપિયાનો ચાંદીના રૂપિયાનો જમાનો એ જમા ના ભરી અને બી આ સંભાળી તૈયારી એમ થયું કે વેપારી માણા ગભરાય કે અંધારું થયા પેલા ઘર ભેગો થઈ જાવ અને નીકળ્યો અહીંયાથી અને હામા ગામ જવામાં બાપુ રસ્તામાં વચ્ચે રસ્તો નેરિયા જેવો આવે ઊંડો રસ્તો આવે બે બાજુ આમ વાળ અને ઊંડો રસ્તો એ રસ્તામાં ઉતર્યો ને તો સામેથી એક રીસ આવેલું આવે હવે રીસ આમ આવીને રીંસ ઉભો રેપારી વેપારી રીસ મને મારી નાખશે રીસ ને એમ થયું માણા મને મારી નાખશે બે જણા હવે રસ્તો સાંકડો હતો બાપુ થઈ આખા પાસે પણ બે એ થોડી થોડી હિંમત કરી રીસ ને એમ થયું હળવળો હું પાથી પાછળ તો નીકળી જવ ઓલા વાણિયા ને એમ થયું કે હું આની પાથી નીકળી જાઉં અને બે ધીરે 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 આવ્યા ને બે પડખે પડખે થયા ને બે ની ચાર નજર ભેગી થઈ ને તો વેપારી ને એમ જોયું કે મારું દીકરો મારી નાખશે કાન પકડી લીધા રેસને ને એમ થયું કે હવે મને મારી નાખશે તો હવે મને મારી નાખે પૈસા માંડવા એટલે વેપારી ને એમ થયું કે આ મારવાની વાત તો મારવા મારા પૈસા પડવા મીડ્યા હવે આ પૈસા આ મુકાય એવું નથી આ પૈસા ધૂળમાં ચાવ્યા જાય છે હિમા કુદરત ને કરું હાંગાજી દરબાર આમથી ખોડી ઘોડી લઈને આવ્યો બાપુ થોડા ખેડા ને વ્યાપારીએ કીધું કે બાપુ રીસ ને કે જો ખંખેરું પૈસા ખરે બાપુ નજીક આવીને ને જોયું ખરેખર પૈસા પડેલા બાપુ કે અમારા ગામની સીમ નું છે ને પૂછલો ખંખેરા બાપુ વાડીયાથી બાપુ ઉતર્યા અને બાપુ પકડાઈ દીધા એ કે બાપુ મારા ખેડેલા છે એ મને લઈ લેવા દેજો એ કે વીણી લે વીણી લેજા ઈ વીણા પછી બાપુ એ વેપારી ભાગ્યો હોય છે ને હગડ પડ્યા છે જો ભાગ્યો હોય ઈ બાપુ પૈસા લઈ નીકળ્યો પછી બાપુ મીડિયા કઈ ખેરવા ત્યાં સંતોને લખવું પડ્યું માયા હુદી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાના કઈક સેડ્યા કઈક પાળા આપણે આમાં હલવાણ આવે એવું નથી લાગતું પૈસા શાંતિ રાખો ભગવાન કે મારી પેટી હારી દેજે બે ટાઈમ રોટલો શરીર તંદુરસ્ત રાખજે બસ બીજી કઈ જરૂર નથી બધું હાંકવાનો છે કીડીને કણ ને હાથી ને બાપુ મળ એક હજાર વાળો કોઈ ને બાપુ જો ભૂખ્યા રહેતા તમે જો આપણે જે જોવે છે ને બધા જ નામ જોવે કાગડા ભૂમડા બધા જોવે એક પક્ષી હોય ઈંડું મૂકે ઈંડાને બાપુ સમય થાય એટલે સીવે એ બચ્ચું થાય એ બચ્ચાને બહારથી ચણ લઈ આવીને એના મોઢામાં ચણ આપે એને ખબર છે માં જેટલો પ્રેમ કરે એટલી જ એ મા પ્રેમ કરે પણ એ બાપુ એને ખવડાવે પીવડાવે ને ઉડતા શીખવાડે અને ઉડતા આવડી જાય ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારો રસ્તે કોઈ દી ભાણ્યું કે આ આનો હળો થાય છે ને આની એની છે ને આનું કુટુંબ છે ને આને કાકા છે ને માસી છે ને કઈ છે ને કે આપણે જે છે કોઈ દી સાંભળ્યું પાડો સરવા ગયો ને ભેંસ આટલું પૂરો લેતો આવ્યો સાંભળ્યું કોઈ દી એ કઈ છે જ નહીં આપણે છે ને કે આપણે જે હવા ખોરાક પાણી જે જોવે છે ને બધું જનાવર ને જોવે છે પણ મારો નાથ બાપુ છે ને ચોરાસી લાખ યોની કે છે ને એમાં પૈસા હાટું માણા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ બાકી કોઈને કાઈ જરૂર નથી અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કોણ માણાનું ભરાતું હોય મને કહો હજી લઈ લઉં હજી લઈ લઉં કાલ આટલા પૈસા હોય કે આજ આટલા લિયા ને પછી કે કાલ આટલા હતા આજ આટલા વધ્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા ઉપર બેઠો બડો ઓલો હિસાબ મારે છે કે તારા શ્વાસા કાલ આટલા હતા ને આટલા ઘટ્યા એનો હિસાબ રાખ પૈસાની જરૂર નથી એટલે કંગા સતી કહે છે કે એકવીસ 21600 શ્વાસા તમારે ગણવા હોય તો ગણી ગણીજો એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો ચોવીસ કલાક એકવીસ હજાર ને છસો થાય જેને ગણવા હોય શું આ ગંગા સતી પરફેક્ટ હિસાબ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે એકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે ઓલા દ્વારકા વાળા કે સોમનાથ જાવ સોમનાથવાળા કે પાવાગઢ જાવ તાલે હાચું ચાલશે અરે તમે જોવો તો આમ આમ ને આમ નામ આમ બટા જટી નથી બોલતી અને આમ તમે જોવો એમાં એમાં આધાર ના તમારે ના ગમે એમાં અમારે ત્યાં દાણા જોવા એવું હેલ્યું કરોડોપતિ દીકરા દાણા જોવા મોટે લુગડા બાંધીને આવે કે કોઈ ભાળી ન જાય બોલો આપણે એમ દાખલા તમારે મૂક્યા નો મારે તમે દાણા જોવા આવો અને ઓલાય પાસે જોતા હોય એમ કે આજ ને કાલ ને પમદી આવજો નામ લખાવીને જાઓ બોલો અહીંયા લાઈન લાગી શું નડે ભલામણા તમારા મારા કરમ સિવાય કઈ સહેજ નિરામ અને કરમ ની બાપુ મને નથી બહુ ખબર પડતી હો આ ને કરમ ને મને એમ થાય કે આપણે જો કરમ નડતા હોય તો ભક્તિ કરે એવડે દુખી છે લ્યો દુનિયાના બુશ મારે સુખી છે આપણે રામ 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 કરીશી સીતાજી રામને પરિણ્ય આખી જિંદગીમાં હારો દી શું એનું કરમ છે કઈક હશે તો ખરું આ સંતો કેસી ખોટું જેવી મારી વાત નથી પણ મને ક્યારેક ક્યારેક આવા વિચાર આવે દ્રૌપદી ના ચીર લૂંટાતા ત્યાં કોણ નતું કાળના ચડબા ચાલી ને પાંડવો હતા એ દીકરીનો શું વાંક હતો આખી દુનિયા ને ખબર છે શું એ દીકરી નો કરમ અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા ને ચૌદ વર્ષ વનમાં જવું પડતું હોય કરમ હશે ગંગાનો પુત્ર ભીષ્મ બાપુ શેલા પથારી માં હોવું પડ્યું શું કર્મ હશે મને તો કઈ આમાં સમજાતું જ નથી આ તો બધું હાલી જયું છે હાલી ગયું છે મારો રામ જાણે જાણેલું આ ભવને બધા ઓલા ભવમાં ઓલ્યા ઓલા કાયલ ને ખબર નથી ને ભાવ ને હું ખોડો મળ્યો શું થયેલું

આ એક જ વાત કરું કે આ રણમલપુર ગામમાં અમારે શું હગું એ મને કહ્યું હતો શું અમારે હગું શું અમારો ના અમારો નાતો શું હજી આપણે નક્કી નથી થયું ભલા મને મને તો એમ થાય કે માણા થઈ જવાની જરૂર છે આનંદ કહે પરમાનંદા માણે માણે ફેર જોકે બાપુ એક આયોજન જબરજસ્ત છે પણ અમુક અમુક માણસોની જે ખોટ છે એ તો બાપુ અમને દેખાય છે તમને તો દેખાતી જ હોય સો ટકાની વાત છે કારણ કે જે ખોટ પડે ને એ તો ખોટ જ કહેવાય એ કોઈ પૂરી ન કરી શકે મને અમને હમણાં વાત કરી હતી એ એ વાતે અમે સાંભળી એ સિવાયના ધીરુભાઈ અરે બાપુ મરદનો ફાડ્યો હતો પણ જેને એ ખોટ જ કહેવાય એમાં તમારું મારું કોઈનું હાલી ન શકે પણ બાપુ આ બ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય તેથી કાગા એની કાંઈું ઘરે ઘરે મંડાય હારો માણાવી હો ને ભાઈ શું આપણે એની વાત કરીએ પણ આ જન્મ મરણ છે ને કુદરતનો ક્રમ છે જે જન્મે એને મરવાનું હોય અને મરે એને પાછું જન્મવાનું હોય કુદરતનો ક્રમ છે એમ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે કોનો શું ખેલ છે ને એ બધી ખબર છે